સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક Himatnagar ખાતે બસ સ્ટેન્ડ નજીક ગત 12 માર્ચના રોજ હિંમતનગરની કે અશ્વિન નામની આંગડિયા પેઢીનો કર્મચારી અમદાવાદથી Himatnagar આવ્યો હતો અને Himatnagar બસ સ્ટેન્ડથી આંગડિયા પેઢીની ઓફિસ ખાતે જઈ રહ્યો હતો. તે દરમિયાન બે અલગ અલગ કારમાં આવેલા 11 વ્યક્તિઓએ આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટ ચલાવી હતી. હિંમતનગરના બસ સ્ટેન્ડ નજીક આંગડિયા પેઢીના કર્મચારી સાથે 39 લાખના મુદ્દામાલની લૂંટ કરી ભાગી ગયેલ આરોપીઓ પૈકી જિલ્લા પોલીસે 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે 11,22,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે, જ્યારે 5 આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે.
તારીખ 12/3/2024ના રોજ Himatnagar બસ સ્ટેશન ખાતે સવારના 7:15થી 7:30 વાગ્યાના સુમારે આંગળીયા પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી. કેટલાક અજાણ્યા શખ્સો એઓને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે 49,40,000 જેટલી હતી. આ બાબતે Himatnagar બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ 6 ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને 4 આરોપી એ અને કુલ 11,10,000 જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે 3 આરોપીની અટક કરી અને એસેન્ટ ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ 7 આરોપીની અટક થઈ છે. હજુ 5 આરોપી.